લગ્નમાં ગયા હતા, બરોબર સાહેબ?
હા.
તો એ શું કીધું કે ભાઈ તમે લગ્નમાં ગયા હો.
હા હા.
આખું એકો રહેવાય,
હા સાહેબ.
રસ્તમ ન રહેવાય.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને અ, જીતુભાઈને પણ, જીતુભાઈ, આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
હા હા બરાબર.
બાકી કોઈને કઈ રાખવામાં નહીં આવે. અઠાવન વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને.
હા હે,
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર છે તમને?
અહીંયા ઓગણસાઠ નું ખાલી બતાવો, ઓગણસાઠ
હે, હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલા કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો
કોને આ પંદર જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
હમ મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે.
હા.
હા
એ સાહેબનું કહેવાનું એમ થાય, એને કહી દીધું. હવે માથાનું જે લાગ્યું છે ને, એ જે ચક્કર આવવાનું બંધ ન થાય તો પછી રિપોર્ટ કરાવવાનો.
સિટી સ્કેનમાં જવું પડશે.
હમ ખરેખર લાગ્યું છે માથા.
અને પગ દુખે છે ને એમાં એનું ઓલું કરવું પડશે, એક્સરે કરવો પડશે.
અહીંયા છે ને લોહી મરી ગયું છે.
હા, જો
લીધો.
હા, જો આ ફોટો લઈ લે, આ ફોટો
હે,
છોકરાને બોલાવી ગયો.
એવું ભાટીભાઈ એને કે તમને કે વળી પાછું શંકા.
હા, કે તમે
હા, કહી દો. હાલો.
સિવિલમાં જો
ચક્કર તો જો અત્યારે લાગ્યું હોય તો આવતા હોય ચક્કર.
જો આ
હમણાં પાણી પીવડાવ્યું છે, બાટલો ચડાવે, ચક્કરમાં ફેર નહીં પડે. ને આ પગ હલે છે, જોવો જોઈ.
પગ હલે છે, હલાવતો ભાગ.
ઓલો પગ તમે કહેતા હતા વળતો નતો, એ વળે છે.
નથી, અહીંયા ઢીકા પાટું માર્યા છે.
અહીંયા શું લાગ્યું છે? ઢીકા પાટું માર્યા છે. કાંઈ વાંધો નહીં.
હા, અને માથામાં કંઈક કડા જેવું માર્યું છે. આપણે જો લોહી માર્યું.
હા, એ જોઈ લખી લીધું.